અમદાવાદમાં લવ જેહાદના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. નકલી આર્મી જવાનની ઓળખ આપી 30થી વધુ યુવતીને ભોગ બનાવવામાં આવી. રેલવે પોલીસે મોહમ્મદ ઝહેબાઝ ખાનની આ મામલે ધરપકડ કરી છે. મુસ્લિમ યુવક નકલી આર્મી જવાન હર્ષિત ચૌધરીની ઓળખ આપતો હતો. શાદી.com પ્લેટફોર્મ મારફતે હિન્દુ યુવતીઓને તે ટાર્ગેટ કરતો હતો. જમાલપુરના રહેવાસીએ દેશની જુદી જુદી યુવતીઓને પ્રેમ જાળમાં ફસાવી હતી. અલીગઢમાં આર્મી ઓફિસરની દીકરીને ફસાવતા ભાંડો ફૂટ્યો. દીકરીને પ્રેમ જાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે. આરોપી વિરુદ્ધ 5થી વધુ ગુના નોંધાયેલા છે. રેલવે પોલીસે જમાલપુરના આરોપીની ધરપકડ કરી છે. અલીગઢમાં આર્મી ઓફિસરની દીકરીને ફસાવતા ભાંડો ફૂટ્યો હતો. સ્માર્ટ ટેકનોલોજીનો સ્માર્ટલી દુરુપયોગ અહીં થઈ રહ્યો છે, જ્યાં લવ જેહાદનો કિસ્સો વધુ એક વખત સામે આવ્યો છે. આરોપી વિરુદ્ધ 5થી વધુ ગુના પણ નોંધાયેલા છે. વિગતો સાથે સંવાદદાતા અનિતા જોડાઈ ગયા છે. અનિતા, શું વધુ વિગતો છે આ મામલે?
જે પ્રકારે શાદી.કોમમાં આજે નકલી આર્મી જવાન અને મેજર બનીને આજે યુવતીઓને પ્રેમજાળમાં ફસાવનાર આરોપી મોહમ્મદ શહેબાઝ ખાનની રેલવે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. રેલવેમાં ચોરી દરમિયાન મોહમ્મદ શહેબાઝ ખાનની પોલીસે ધરપકડ કરી હતી અને પોલીસ તપાસની અંદર અલીગઢની એક યુવતીને પોતે આજે હર્ષિત ચૌધરી બનીને નકલી ઓળખ આપી હતી અને લવ જેહાદમાં ફસાવી તેની સાથે દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું હતું. જે મામલે તપાસ કરતા આરોપી દ્વારા શાદી.કોમ વેબસાઇટ ઉપર રજીસ્ટ્રેશન કર્યા બાદ અનેક યુવતીઓના સંપર્કમાં આવ્યો હતો અને લગ્ન કરવાની લાલચ આપીને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટનાને લઈને આજે શહેબાઝ જે હતો તે હિન્દુ તરીકેની ખોટી ઓળખ આપીને ડોક્યુમેન્ટ બનાવ્યા હતા અને હાઈ પ્રોફાઇલ યુવતીઓને ટાર્ગેટ કરતો હતો. આ પ્રકારે પ્રેમજાળમાં ફસાવીને યુવતીઓ પાસેથી પૈસા પડાવતો હતો અને તેઓની સાથે દુષ્કર્મ આચરતો હતો. જેને લઈને તપાસ કરતા 30થી વધુ જે યુવતીઓ જે છે તેના પ્રેમજાળમાં ફસાવી છે અને દુષ્કર્મનો ભોગ બની છે. જેથી હાલ તો અમદાવાદ રેલવે પોલીસ દ્વારા જે યુવતીઓ જે છે તે મુંબઈ, અમદાવાદ, બહુચરાજી, યુપી સહિતના જુદા જુદા રાજ્યની જે યુવતીઓ છે તેઓનો સંપર્ક કરીને નિવેદન લેવાની કાર્યવાહી હાથ ધરી છે અને છેલ્લા 5 વર્ષથી આરોપી આ પ્રકારનું જ કૃત્ય કરતો હોવાનું સામે આવતા હાલ તો તેની ધરપકડ કરીને રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
બિલકુલ અનિતા, આભાર જાણકારી આપવા બદલ.